ટુકવાડામાં વૃદ્ધાની ચેન ખેંચી ભાગેલો ઉદવાડાનો ઈસમ ઝડપાયો. પૈસાની જરૂર હોય નોકરી જતી વેળા તક મળતા ચેન સ્નેચિંગ કરી હતી. પારડીમાં એક સપ્તાહ પહેલા મહિલાના ગળામાંથી સોનાની ચેન ખેંચી ભાગી ગયેલો ઉદવાડાનો ઈસમ ઝડપાયો છે. ટુકવાડા ગામે નિશાળ ફળિયામાં જલારામ મંદિર પાસે રહેતા જસીબેન રતિલાલ પટેલ, ઉંમર એકોતેર, ગત ત્રીસ ઓગસ્ટે સાંજે ફળિયામાં દુકાનેથી સામાન લઈ ઘરે આવી ઘરનો ગેટ ખોલતા હતા ત્યારે બાઇક પર આવેલો એક ઇસમ રસ્તો પૂછ્યા બાદ જસીબેન પાસે પાણી માંગ્યું અને પાણી આપતા સમયે પળવારમાં જસીબેનના ગળામાંથી સોનાની ચેન તોડી ફરાર થઈ ગયો હતો. આ અંગેની તપાસ પારડી પીઆઈ જીઆર ગઢવી અને એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ કરી રહ્યા હતા. જેમણે આજુબાજુ વિસ્તારમાં સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા ચેન તોડી ભાગી છૂટેલો ઉદવાડા ગામ માંગેલવાડ ખાતે રહેતા નચિકેત નરેશ માંગેલાની ધરપકડ કરી તેની પાસેથી ચોરેલી ચેન રિકવર કરી હતી. તપાસમાં નચિકેત દાદરા ખાતે નોકરી કરતો હતો, જેને પૈસાની જરૂરત હોવાથી તેણે નોકરીએ જતી વેળા વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરી ચેન આંચકી ફરાર થયો હોવાનું બહાર આવ્યું છે. તેની પાસેથી પોલીસે એક્ટિવા મોપેડ પણ કબજે લીધી છે.